આવતીકાલે અમેરિકા સામે અમરેલીમાં મંડાશે મોરચો. અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર ભરતભાઈ કાનાબારે સંભાળી કમાન અને આજરોજ તારીખ દસ આઠ બે હજાર પચીસને પાંચ કલાકે કર્યું ટ્વીટ, જેમાં કાલે અમરેલીના લોકો કરશે અમેરિકન ઉત્પાદનોની જાહેરમાં હોળી. ટ્રમ્પના ટેરિફ ટેરિઝમ સામે ભારતમાં રોષની આંધી, તેની સામે નહીં ઝૂકવાના મોદીજીના નિર્ણયને પ્રચંડ લોક સમર્થન. આવતીકાલે સોમવારે સવારે અગિયાર વાગે રાજકમલ ચોકમાં અમેરિકન ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવશે, જેમાં દિલીપભાઈ સંઘાણી, પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા, બાવકુભાઈ ઉઘાટ, ડોક્ટર ભરતભાઈ કાનાબાર, અશ્વિનભાઈ સાવલિયા, પીપી સોજિત્રા તથા અમરેલીના વેપારીઓ, ડોક્ટરો, વકીલો, મહિલાઓ અને યુવાનો. ભાજપના નેતા ડોક્ટર કાનાબારે ટ્વીટ મારફતે અમરે અમેરિકન વસ્તુ સામે બોયકોટનું એલાન કરી જાહેરાત કરી છે.